deesa ઢુવા ગામે દારૂબંધીને લઈને ગ્રામજનોની બેઠક યોજાઈ. દારૂબંધીના કાયદાની અમલવારી કરવામાં રૂરલ પોલીસ નિષ્ફળ સાબિત થઈ. ઢુવા ગામે દેશી વિદેશી દારૂનું વેચાણ પર પ્રતિબંધ મુકાયો. ઢુવા ગામે દારૂ પીનાર અને વેચનાર સામે ગ્રામજનો કરશે દંડનાત્મક કાર્યવાહી. ઢુવા ગામના જાગૃત નાગરિકોએ ડીસાના પોલીસ કર્મચારીઓ હપ્તા લેતા હોવાના આક્ષેપ લગાવ્યા. અન્ય ગામના લોકો દારૂનું વેચાણ કરવા માટે ઢુવા ગામે આવશે તો કડક કાર્યવાહી કરાશે. સમસ્ત ગ્રામજનોએ એક સૂર સાથે ઢુવા ગામમાં દારૂબંધીની અમલવારી કરવાના લીધા સોગંદ. Bureau chief Hargovan Chauhan, Gujarat Crime News, Banaskantha.
આજે અમારા ઢુવા ગામમાં વ્યસન મુક્તિનું એક અભિયાન ચલાવતા હતા અઠવાડિયા પહેલાંથી. પોલીસ મિત્રોને પણ જાણ કરેલી, જમાદારને પણ જાણ કરેલી, ઢુવા ગામનાને પણ જાણ કરેલી અગાઉ રવિવારે પણ વરસાદના કારણે, સંજોગોના કારણે કોઈ ગામ ભેગું થઈ શક્યું નહોતું. પણ અત્યારે સમસ્ત દરેક અઢારે આલમ, દરેક જાતિના લોકો અહીંયા ઢુવા ગામમાં અંબાજી માના મંદિરની અંદર ભેગા મળી અને નિર્ણય લીધેલો છે કે સંપૂર્ણપણે ઢુવા ગામમાં દારૂ આપણે બંધ કરવો. હવેથી મોડીને કોઈએ દારૂ પાડવો નહીં. એવા પાદરદેવની, અમારા જે પાદરદેવો કહેવાય છે, જે દરેક દેવો બેઠા છે, એમના બધાને સોગન ખાધા છે, અંબાજી માના સોગન ખાધા છે અને અંબાજી માની સાક્ષીએ બધાએ સંમતિ મળી અને આખા ગામના ભેગા રહી સંમતિ આપી અને વ્યસન મુક્તિ અને દારૂ બંધ કરવા માટેનો નિર્ણય લીધેલો છે. નિર્ણય એ આપવામાં આવ્યો છે કે સ્વેચ્છાએ દારૂ બંધ કરી નાખવાનો, પાડવો નહીં. બહાર ગામનો કોઈ પણ વેચવા આવે તો એને વેચતા પકડાય તો ઢુવા ગામની અંદર એને એનો વરઘોડો કાઢવો, એને ટાલ કરવી અને 51,000 રૂપિયા દંડ અમારા ઢુવા ગામમાં લેવામાં આવશે, બહાર ગામનો કોઈ આવશે વેચવા તો. બીજું, ઢુવા ગામના જે જે પણ પીઠવાળા છે એ દારૂ બંધ નહીં કરે તો એમનો પંચાયત દ્વારા તલાટી અને સરપંચ આ બંનેને મળીને મેં રજૂઆત કરી છે અને હરી રજૂઆત કરશો. સરપંચે મને લેટર પર પણ કોરા આપી દીધા છે. એમણે કીધું કે લખી તમારે જે આપવો એ વિગત આપજો, હું તૈયાર છું. પણ કોઈ સંજોગો કારણ સરપંચ અમારા બહાર ગયેલા છે. સરપંચ વતી અમારા ગામ લોકો છે, હું પણ છું, બધા ભેગા મળી અને જો લગભગ અંદાજે 300થી 400 આજુબાજુના લોકો છે. વરસાદની ઋતુ છે એટલે અમુક લોકો આવીને થઈ પણ બધા સૌ રાજી ખુશીથી લોકો આવ્યા છે. કોઈ ધાક ધમકીથી નથી લાવ્યા, કોઈને પ્રેશર નથી કરેલો. એમના રીતે એ લોકો આવ્યા છે કે ભાઈ, આપણે આ અભિયાન કરવું છે અને ઢુવા ગામમાં સ્વચ્છતા જાળવાઈ રહે, વ્યસન મુક્તિ રહે, દારૂથી આ જે લોકો શિક્ષણ બગડે છે, બેન દીકરીઓ રાતની નથી ગામમાં ફરી કહેતી, જે ગામમાંથી ડેરીમાં જે દૂધ ભરાવા લોકો જતા હોય એમને ઘેરથી એમના પોતાના બૈરા દૂધ દોઈ અને બરણી તો પૂરી ભરી આલે છે, પણ એમાંથી 1 લીટર દૂધ બચાવી અને પ્રાઇવેટ ડેરીમાં આપે, પ્રાઇવેટ ડેરીની અંદરથી 20-25 રૂપિયા બચાવી અને એ દારૂ પી જાય છે. ઘરના લોકોને, એમના બૈરાને કે એમના છોકરાને ખબર રહેતી નથી, પણ એ પોતે દારૂ પીપીને આવતા હોય છે. જ્યારે ગામનો મજૂરિયા લોકો મજૂરી કરીને ગામમાં આવતા હોય અને એ મજૂરીનો પૈસો છોકરાને, એમના પત્નીને ખાવા મળતો નથી, કે શાકભાજી સારી કે દૂધ ઉકાળો ચા પીવી છે, એમને સારું દૂધ નથી મળતું, સારું શાકભાજી નથી મળતું, અને એ પૈસો અડધો જાય છે જે દારૂ પાડતા હોય ત્યાં 25% અને 25% જાય છે પોલીસની અંદર હપ્તામાં. એટલે અમે વિચાર કર્યો, દરેક ગામના લોકોએ સાથ સહકાર માગ્યો, અમને ખૂબ સાથ સહકાર આપ્યો. આવો ને આવો ગામમાં સાથ સહકાર આલતો રહે એવું હું અને તમામ ગામના નાગરિકોને અને જે બધા યુવાનો અહીં બેઠા છે એમને હું ખાતરી આપું છું કે તમને કોઈ એક આંચ પણ નહીં આપવા દઉં કે જેટલીકડામાં મારામાં પ્રાણ છે એટલીકડા તો ઢુવા ગામમાં હું દારૂ બંધ કરીને જંપીશ, એવી હું પાદર દેવના વતી હું સોગન ખાઈ અને વિનંતી કરું છું. કાલે તમારે જે કરવું હોય એ કરજો, પણ ગામમાં દારૂ બંધ આપણે સ્વેચ્છા એ કરવો, કરવો નહીં કરવો. હવે મીડિયાવાળા
પોલીસને કદી જાણ કરી હતી તમે દારૂ વિશે પોલીસને?
આ પોલીસને અમે અગાઉ જાણ કરી હતી. પોલીસની ગાડીઓ મારા ઘરે પણ આવેલી હતી. પોલીસે કીધું કે ભવનજી, તમે પહેલાં ગામ ભેગું કરો, ગામ ભેગા કર્યા છે અમને જાણ કરજો, અમે પાસામાં એમને ધકેલી દઈશું. એટલે અમે અમારે ગોમ ભેગું કર્યું. અમને ગોમ ભેગું કરીને ગોમે મને સાથ સહકાર આપ્યો. હવે પોલીસને વિનંતી કે અમારા ગામમાં દારૂ તાત્કાલિક બંધ કરાવે અને તાત્કાલિક બંધ નહીં કરાવે તો એ આપણા એસપી અક્ષયરાજ મકવાણા, બનાસકાંઠા કલેક્ટર ભાઈ પટેલ સાહેબ, મિહિર પટેલ સાહેબ અને સચિવાલય વતી જવું પડે તો ગાંધીનગર સચિવાલય અને ગૃહમંત્રીને જવું પડે તો ગૃહમંત્રી વતી અમે જાશું. પણ એ અમારા ગામમાં દારૂ નાબૂદી જોઈએ, જોઈએ ને જોઈએ. અમારા ગામમાં કોઈ પણ દારૂ વિશે કોઈ પણ ચર્ચા કે કોઈ પણ પાડતા કે વેચતા પકડના તો એમને પણ 11,000 રૂપિયા દંડ કરવામાં આવશે. અને બીજું કે કોઈ પોલીસ મિત્રો આવીને હપ્તા લેતા પકડના તો એમના માટે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. અને સ્વેચ્છાએ આ દારૂ બંધ કરવો એવી તમામ ગામના વિદ્યાર્થી ભાઈઓ, આગેવાનો, ભક્તો અને તમામ જ્ઞાતિના લોકોએ આ વિનંતી કરી અને ભેગા થઈ અને આ નિર્ણય લીધેલો છે સમસ્ત ગામ ઢુવા ગામના લોકોએ.
અગાઉ વિડીયો વાયરલ છે તો ઢુવા ગામનો દારૂ નહીં, સાચો છે?
હા, અગાઉ જે ઢુવા ગામનો વિડીયો વાયરલ થયો તો 100% સાચો છે.
પોલીસ હપ્તા લેવા આવે છે એવું
પોલીસના પુરાવા મારા પાસે પોલીસના પુરાવા મારા મોબાઈલની અંદર પણ છે.
નામ સાથે છે.
હપ્તા લેતા પકડાના છે, અમુક હપ્તા લેતા દોડી ગયા છે, એમાં અમુક લોકોની ડીસા રૂરલમાંથી બદલી પણ થઈ ગઈ છે અને મારા કેમેરાની અંદરથી જરૂર પડશે તો હું પુરાવા પણ પોલીસને આપીશ.